Ankleshwarna Panoli GIDCમાં આવેલી સંઘવી ઓર્ગેનિક્સ કંપનીમાં વહેલી સવારે આગ ફાટી નીકળી હતી. આ ભીષણ આગ લાગવાને કારણે અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. આગના કારણે ધુમાડાના ગોટે ગોટા દૂર સુધી દેખાયા હતા. આગના કારણે નજીકના સંજાલી ગામમાં ભયનો માહોલ છે. ભીષણ આગના કારણે 12થી વધારે ફાયર ફાઇટર્સ ઘટના સ્થળે પહોંચી ગયા છે. આ દુર્ઘટનાના કારણે આજુબાજુની કંપનીઓને પણ ખાલી કરાવવામાં આવી હતી. તો આવો જાણીએ શું છે સમાચાર. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. ગુજરાતમાં થોડાક સમયથી જાણે ઔદ્યોગિક અકસ્માતોની વણઝાર લાગી હોય તેવું લાગી રહ્યું છે. આ પહેલા પંચમહાલના ઘોઘંબાની જીએફએલ ફેક્ટરીમાં ગેસ લીકેજની ઘટના બની હતી, તો હવે આજે વહેલી સવારે Ankleshwarના Panoli GIDCમાં આવેલી સંઘવી ઓર્ગેનિક્સમાં ભયંકર આગ લાગી હતી. આગના કારણે ધુમાડાના ગોટે ગોટા દૂર દૂર સુધી દેખાયા હતા. સ્થાનિકોના જણાવ્યા અનુસાર આસપાસના 5 ગામોમાં ભૂકંપ જેવો ઝાટકો લાગ્યો હતો. ભીષણ આગના કારણે 12 જેટલા ફાયર ફાઇટર્સ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયા હતા. આમ હવે ફાયર બ્રિગેડની ટીમે આગ પર કાબુ મેળવવા સઘન કામગીરી હાથ ધરી છે. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ નથી થઈ. આગ એટલી ભયંકર હતી કે તેની અસર ખરોડ, ભાટી અને બાકરોલ જેવા આસપાસના ગામોમાં પણ અનુભવાઈ હતી. હવે સંઘવી ઓર્ગેનિક્સની આજુબાજુમાં આવેલી કંપનીઓને પણ ફાયર ફાઇટર્સ દ્વારા ખાલી કરાવવામાં આવી છે. પ્રાથમિક માહિતી મુજબ આગ લાગવાનું ચોક્કસ કારણ હજુ સુધી જાણી શકાયું નથી, પરંતુ આ કેમિકલ મેન્યુફેક્ચરિંગ કંપનીમાં જ્વલનશીલ પદાર્થોની હાજરીના કારણે આગ વધુ વિકરાળ બની ગઈ હતી. આગની તીવ્રતા એટલી વધારે હતી કે ધુમાડાના ગાઢ વાદળ દૂર દૂરથી દેખાતા હતા, જેના કારણે આસપાસના વિસ્તારોમાં વિઝિબિલિટી ઓછી થઈ ગઈ હતી અને શ્વાસ લેવામાં લોકોને તકલીફની ફરિયાદો પણ આવવા લાગી હતી. ગઈકાલે 13મી સપ્ટેમ્બરે પણ અંકલેશ્વરમાં નેશનલ હાઈવે પાસે આવેલા એક સ્ક્રેપના ગોડાઉનમાં આગ લાગી હતી. અંકલેશ્વર નજીકથી પસાર થતા નેશનલ હાઈવે 48 પર આવેલા એક સ્ક્રેપ ગોડાઉનમાં સવારે ભીષણ આગ લાગવાની ઘટના ગઈકાલે જ બની હતી. ગુજરાતમાં ઔદ્યોગિક અકસ્માતો પાછલા થોડાક સમયથી સતત થઈ રહ્યા છે. આ પહેલા પંચમહાલના ઘોઘંબાના જીએફએલ ફેક્ટરીમાં ગેસ લીકેજની ઘટના અને તે પહેલા પણ સુરતના પલસાણા તાલુકાના જોડવા ગામમાં આવેલી ટેક્સટાઇલ મિલમાં એક ભયાનક દુર્ઘટના સર્જાઈ હતી, જેમાં એક બોઇલર ફાટતા 4 કર્મચારીઓના મૃત્યુ થયા હતા અને તે પછી જે પીડિતના પરિવારો છે તેમણે સુરતમાં દેખાવો કર્યા હતા અને તેમની માંગણી છે કે જે આ ફેક્ટરી છે, પલસાણામાં જે ટેક્સટાઇલ જે મિલ આવેલી છે તેના શેઠ પર કાર્યવાહી કરવામાં આવે અને સાથે જ પીડિતોને પૂરતું વળતર ચૂકવવામાં આવે. તો આ ઔદ્યોગિક અકસ્માતોને લઈને તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હો તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા હો તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.